નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના અવાખલ ગામ ખાતે સમસ્ત વસાવા સમાજનો સોળમો સમૂહ લગ્ન સમારંભ યોજાયો. શિનોર તાલુકાના અવાખલ ગામ ખાતે સમસ્ત વસાવા સમાજનો સોળમો સમૂહ લગ્ન સમૂહ સમારંભ યોજાયો હતો, જેમાં પચીસ નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આજરોજ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસને અખાત્રીજ હોવાથી અવાખલ ગામના સ્કૂલના વિશાળ પટાંગણમાં સમસ્ત વસાવા સમાજ દ્વારા સોળમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પચીસ નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. હિન્દુ પરંપરા પ્રમાણે ભૂદેવો દ્વારા ધાર્મિક વિધિ મંત્રોચ્ચાર કરીને પચીસ જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમૂહ લગ્નમાં જનમેદની મોટી સંખ્યામાં ઉમટી પડી હતી અને વરરાજાને ડીજેના તાલે વરઘોડો કાઢવામાં આવ્યો હતો. ચાર હજારથી પાંચ હજાર ગામના અગ્રણી અને આવેલા મહેમાનોએ ભોજનનો લાભ લીધો હતો, જેમાં ઉપસ્થિત મહેમાનો સમસ્ત વસાવા સમાજ ગુજરાત પ્રમુખ ચંદ્રકાંતભાઈ વસાવા બલેશ્વર, જિલ્લા પંચાયત સદસ્ય સુમિત્રાબેન શૈલેષભાઈ વસાવા, અવાખલ કબીર મંદિર મુક્તામણી નામ સાહેબ, પટેલ સમાજના અગ્રણી પટેલ પ્રદીપભાઈ લાલજીભાઈ, સેગવા સરપંચ અલ્પેશભાઈ વસાવા, તરવા ડેપ્યુટી સરપંચ રાજેશભાઈ વસાવા, અવાખલ વસાવા સુભેશ સુભાષભાઈ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નરેન્દ્ર વાળંદ સાથે હું છું Navpravah Gujarat, હિના પંડ્યા.